બનાસકાંઠા જિલ્લાના દિયોદરની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષિકાનો પગાર શાળામાં કામગીરી તાલુકાની ટીપીઓ કચેરી ખાતે શિક્ષિકા ટીપીઓ કચેરી ખાતે ફરજ પર ગેરહાજર જોવા મળ્યા હતા. દિયોદરની મલકપુર પ્રાથમિક શાળાના શિક્ષિકા દિયોદર પ્રાંત અધિકારીના પત્ની 20 સપ્ટેમ્બર 2024ના રાજકોટના ગોંડલથી પતિ પત્નીના કેસમાં દિયોદર મલકપુર પ્રાથમિક શાળા ખાતે પ્રતિનિયુક્તિ તરીકે 21મી સપ્ટેમ્બરથી દિયોદર પ્રાથમિક શિક્ષણ કચેરી ખાતે કર્મયોગીની કામગીરી માટે ફરજ પર મૂકવા છતાંય કચેરી ખાતે અવારનવાર ગેરહાજર હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગામ લોકો દ્વારા શાળામાં શિક્ષકોની ઘટ પૂરી કરવા, ગામની શાળામાં ખોટું કર્યા સામે એક્શન લેવાની માંગ ઉઠી હતી. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા અનિતાબેન બદલાણીયા સતત ગેરહાજર રહેતા ટૂંક સમયમાં છૂટા કરી મૂળ જગ્યાએ ફરજ પર હાજર રહેવા હુકમ કરવા આદેશ કરાશે જેવું ટીપીઓ દિયોદરે જણાવ્યું હતું. ત્યારે મલકપુર પ્રાથમિક શાળાના બાળકોના શિક્ષણના અન્યાય સામે તંત્ર અને સરકાર ત્વરિત પગલાં ભરે તેવી માંગ પણ ઉઠી છે.
સ્કૂલમાં ભણે, અમારી અપેક્ષા એવી હોય કે પ્રાથમિક સ્કૂલમાં જાય, સારું શિક્ષણ મેળવે અને આગળ વધે, અને આવી આવી ઘટનાઓ બને આ બાબતમાં એમના ઉપર કાયદેસર કાર્યવાહી થાય. સરકાર જોડે મારી માગણી છે, તંત્ર જોડે મારી બધા ગામ લોકોની માગણી. ઓની જોણ એસએમસીના સભ્યો અને એસએમસીના પ્રમુખને હોવી જોઈએ. અમે આમ નાગરિક છીએ અને મારું બાળક હજુ સુધી ભણે એવું થયું નથી, એટલે નિશાળમાં આવવા જવાનું ઓછું છે, એટલે ઓની મને ખ્યાલ કે કોઈ જાણ નથી. પણ આજે મીડિયા લાઇન દ્વારા વિડીયો જમાવટ ન્યૂઝમાંથી મળેલ અને બીજો આજ તમે આવ્યા એના દ્વારા મીડિયાના માધ્યમથી મને માલુમ પડ્યું કે એક શિક્ષિકા બેન છે, એમની હાજરી અહીંયા બોલે છે અને કામગીરી દિયોદર તાલુકામાં બોલે. એના વિશે હું આ વાતને એકદમ વખોડું છું અને બિનકાયદેસર વાત, ગેરવ્યાજબી તરીકે, એક દુઃખની લાગણી તરીકે હું આ વાતને
હું આવ્યો ત્યાર સુધી હજી સુધી મેં જોયો જ નહીં એમને બેનને, કેમસી બેન એ નહીં જોયો. આ તો એક દિવસ હું આવ્યો તો ફેરથી આચાર્ય સાહેબ પાસે અભિપ્રાય લેવા. આચાર્ય સાહેબે મને ખૂબ સારો જવાબ આપ્યો, પણ એમને કે ડ્યુટી બોલે છે ઓનલાઈન, ઓન ડ્યુટી બોલે છે અને એમની બદલીમાં બીજા આવે છે.
કોણ આવે છે?
હિનાબેન કે એવો કોઈક બેન આવે છે.
એમનો પગાર કોઈ આપે છે?
આ એમનો પગાર આ બેન આપે છે, એટલે જે હાજર નહીં ઓન ડ્યુટી 11થી 12 હજાર રૂપિયા મને વાત કરી.
કેટલો આપતા હશે? ખબર છે?
અમુકને ખબર હોય કે ના હોય, પણ મને ખબર પડી એટલે હું આવ્યો હતો. આચાર્ય સાહેબે મને કીધું કે મને ત્યાંથી ઓર્ડર છે કે ડ્યુટી એમની ઓનલાઈન બોલે છે. મને હાજરી પત્રક બતાવ્યું, એમની સહી બતાવી કે ઓન ડ્યુટી એમની હાજરી બોલે છે અને મને ઓર્ડર આપેલો છે. આચાર્ય સાહેબે એ જ કીધું, મને બતાવ્યું બધું. હવે ડિગ્રીવાળા છે કે નહીં, પણ પહેલાં ધોરણવાળાને ભણાવતા ના આવડતું હોય, એ બધું ભૂલી જતા હોય છોકરો. અમારે પહેલાં ચંદ્રકાંતભાઈ હતા, બાલવાટિકાવાળાને પૂરેપૂરું શિક્ષણ મળતું હતું. હાલ કોઈ શિક્ષણ મળતું નહીં પહેલાં બીજા વાળા.
કે વીડિયાવાળા આવ્યા હતા તારા અમને જોનસી, અમને કોઈ ખબર નથી. આ બેન આવે એ જ.
કેટલા ગામમાં શિક્ષકોની ઘટ છે.
હા, એવી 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 ઘટ છે એ ખબર, પણ આ બેન આ બદલામાં આવે એવી કોઈ ખરેખર ખબર ના સર.
આજ દિન સુધી ખબર નથી.
આ તમે આવ્યા તાર ખબર.
તો આજે એ શિક્ષકનો પગાર અહીંયા પડે છે અને ત્યાં કામગીરી દિયોદર તાલુકાના શિક્ષણ શાખામાં છે થાય છે.
હા, પડતો હશે સાહેબ. હવે તો એ તો સાહેબ પડતી હશે, આપણે અમને ખબર નહીં, હવે આજ જાણવા મળ્યું હોય ને, એ તો ગેરકાયદેસર છે ને.
તો ક્યાંક ને ક્યાંક તમે શું કહેવા માગો છો બાબુ?
અમે તો એ તો ઓછું કાયદેસરની કાર્યવાહી થાય.
એટલે ત્યાં અમારો ઓર્ડર ત્યાં તાલુકા પંચાયતમાં કરેલો છે, પણ અમુક ટાઈમે આવે છે અને અમુક ટાઈમે એ રજા ઉપર જ જતા રહે છે. કેમ કે એમની રજાઓ બેલેન્સમાં પડી હોય છે, તો એ રજા મૂકે તો આપણે ના નથી પાડી શકતા. સરકારના રૂલ્સ મુજબ આપણે એની રજાઓ મંજૂર કરવી જ પડે છે.
બેનનું નામ શું?
સાચું થયું છે. અમને આજ સુધી કોઈ ખબર નથી કે એકના બદલે બીજી બેન આવે છે અને એ બેન 20/9/24 હાજર થઈ છે અને 21 તારીખે તે પાછી તાલુકામાં થઈ ગઈ, એના બદલામાં બીજી આવે છે. અમને કોઈ ગામને આજે જ ખબર પડી, મીડિયા આવી જાય અમને જાણ થઈ છે અને જે થાય જે કરવું એ પગલાં ભરવા અમે સંમત છીએ.
3થી 5માં 3, 6થી 8ની અંદર 4 શિક્ષકો છે. 2 શિક્ષિકા બહેનો છે એ મેટર્નિટી લીવ ઉપર ગયેલા છે. હમણાં ત્રીજા મહિનાથી એક બેન ગયેલા છે અને એક બેન 11મા મહિનાથી મેટર્નિટી, 12મા મહિનાથી મેટર્નિટી.
તો કેટલી શિક્ષિકાઓ શિક્ષકો ગેરહાજર છે અત્યારે હાલ?
ગેરહાજર નહીં, બે, હા, બે શિક્ષિકા બેન રજા ઉપર છે, મેટર્નિટી લીવ ઉપર.
એટલે આ અત્યારે અહીંયા મેટર્નિટી.
કેટલા ધોરણ છે સાહેબ? ટોટલ કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે?
ટોટલ બાલવાટિકાથી માંડી અને 8 ધોરણ છે અને કુલ 313 બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે.
જે આ અનિતાબેન છે એ ક્યારથી અહીંયા ફરજ બજાવે, કેટલા સમય અને ક્યારથી અનરેગ્યુલર, ક્યારથી છે અનરેગ્યુલર આવતા જ નથી?
20/9/2024થી. અનરેગ્યુલર નથી, અનરેગ્યુલર નથી. એમાં એમનો ટીપીઓ કચેરી કામગીરીનો આદેશ છે.
હમ હમ
આદેશ અન્વયે એ શાળામાં ઓન ડ્યુટી હું બોલાવું છું.
હમ. અહીંયા ઓન ડ્યુટી ચાલુ, તો એમના બદલામાં હિનાબેન આવે છે.
અહીં ઓન ડ્યુટી નહીં. હિનાબેન એવું નથી. અમારે વિદ્યાંજલિ યોજના અંતર્ગત જે પીટીસી કરતા હોય, જે બીએ કરતા હોય અને ગામનો કોઈ ભણેલો ગણેલો વ્યક્તિ હોય તો સેવા આપે એમ આ રીતનું છે. બાકી એમના હિનાબેનના કોઈ જગ્યાએથી કે પગાર આપવામાં આવતો હોય કે ગમે તે કરવા, એ મને કોઈ વસ્તુ એ ખ્યાલ નથી.
પણ અનિતાબેન તો ક્યાંય ટીપીઓ કચેરીમાં ફરજ બજાવતા નથી.
એ મને ખબર નથી. એ તો એ ટીપીઓ કચેરીનો વિષય છે. એ તો કે મને નથી ખબર હિનાબેનનું આખું નામ.
હિનાબેનનું આખું નામ શું છે? તો પછી અહીંયા ફરજ તરીકે સેવા આપવા
ના, એટલે એમનું કોઈ જગ્યાએ મસ્ટરમાં નામ ના હોય ને, 3થી 5 સેવા બજારમાં કોઈ નામ ના હોય.
ક્યાંથી આવે છે હિનાબેન?
કોણ હિનાબેન? એ તો એક બે મહિના પહેલાં આવતા હતા, એ અત્યારે હાલ નથી અને એ દિયોદરથી આવે છે.
હિનાબેન કોઈ બીએડ કરે છે કે પીટીસી કરે છે, શું કરે?
ના, એમને બીએ પૂરું કર્યું પછી બીપીએડનું અત્યારે હાલે ચાલુ છે એમને.
ક્યાં આગળ બીપીએડ કરે છે?
એ મને ખબર નથી.
પછી અહીંયા કોઈ ફ્રોડ વ્યક્તિ આવીને આવી રીતે સેવા આપતો હોય, બાળકો અંગાત ક્યાંક અઘટિત ઘટના બની જાય,
ફ્રોડ વ્યક્તિ નથી. એમાં મેં વાત વિદ્યાંજલિ યોજના અંતર્ગત આપણે જે અહીંયા બીએડના જે તાલીમી શિક્ષકો હોય છે, બીએડમાં તાલીમ લેતા હોય, પીટીસીની તાલીમ લેતા હોય અથવા ગ્રેજ્યુએશન એવા શિક્ષકો બી એ સેવા આપે છે અમારી સ્કૂલની અંદર. એ લોકો ઇન્ટર્નશીપના
પછી એમનો ઇન્ટર્નશીપનું પ્રમાણપત્ર કોણ આપે?
ઇન્ટર્નશીપનું પ્રમાણપત્ર કોણ આપે?
ઇન્ટર્નશીપનું પ્રમાણપત્ર અહીં ઇન્ટર્નશીપ કરી હોય તો આચાર્યને અહીં હાજરી આપી હોય એટલે અહીંયાથી મારા સહી કંઈ આપે.
જે સંસ્થામાંથી બીએડ કરતા હોય તો એનું પણ થોડું ઘણું તો અહીંયા એમનો હુકમ તો હોય ને?
હા, એ હુકમ હોય ને, એ તો એ છે.
તો હિનાબેનનું આખું નામ શું?
હિનાબેનનું આખું નામ મને ખબર નથી, હિનાબેન મને ખબર છે નામ.
તો સર, તમે આચાર્ય તરીકે અહીંયા ફરજ બજાવો છો, અહીંયા માત્ર હિનાબેન તરીકે જ ઓળખો છો, એમનું પાછળનું બેકગ્રાઉન્ડ શું છે?
પણ એ બેન તો એટલા બધા સમયથી આવ્યા જ નથી ને, થોડા સમયમાં આવ્યા પછી જતા રહ્યા છે બેન તો.
તો થોડા સમયમાં આવ્યા હતું, પણ એમનું જે બેકગ્રાઉન્ડ છે અને એમનું જે ડોક્યુમેન્ટ છે એ તો તમારે અહીંયા
મને ના, એમનો કોઈ ડોક્યુમેન્ટ્સ ના હોય ને સર. માનવ સેવા હોય, મારા ફરજ બધા શું ડોક્યુમેન્ટ શું હોય મારે? હે
માનસ સેવામાં મતલબ કોઈ પણ આવે, તમે અહીંયા મને ફરજ બજાવવા દો વગર ડોક્યુમેન્ટે?
શું અમે ગામના લોકોને બી કહીએ ને, ગામના લોકો કોઈ હોય, ભણેલા ગણેલી વ્યક્તિ હોય કે જેને સારું આવડતું હોય, શિક્ષકોનો કોઈ અભાવ હોય, બરાબર છે, તો એ ત્યાં ગાડી એ બાળકો એમાં એ શિક્ષણ કાર્ય કરે એમ અમારે આચાર્યની દેખરેખ હેઠળ.
કાલે હું પણ એક ભણેલો ગણેલો વ્યક્તિ મોકલું છું, બજાવવા દેશો ફરજ તમારી સ્કૂલમાં?
શિક્ષકની જગ્યા ખાલી હોય, હવે ઉપલી કચેરી આપણે કઈ વાત કરવાની, રજૂઆત કરવાની.
હા.